નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર, એટલે કે ખેતી અને ખેતી બાબતનો જ્યારે વિષય હોય ત્યારે ચણા અને રાયડાની ટેકાના ભાવની ખરીદી એની સરકારશ્રી દ્વારા જાહેરાત તારીખ 21/4/2025ની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. તો ચણા ગુજરાતભરમાં ટોટલ કેન્દ્રો 179 ઉપર કેન્દ્રોથી કાર્યરત થશે, જ્યારે રાયડો 27 કેન્દ્રો ઉપરથી ખરીદી શરૂ થશે. ગુજરાતભરમાં ખેડૂતોએ રજિસ્ટ્રેશન ચણાનું 3 લાખથી વધુ ખેડૂતોએ એમાં રજિસ્ટ્રેશન કરેલ હતું. એવી જ રીતે રાયડાનું પણ થયેલું છે. આમાંથી ચણાની જો વાત કરું તો ચણામાં ઘણા ખેડૂતોએ રાહ જોઈ અને ખુલ્લા બજારમાં વેચાણ કરેલ છે. તેવી જ રીતે ઘણા ખેડૂતો ટેકાના ભાવથી રાહ જોઈ રહ્યા હતા, તો એ ટેકાના ભાવની ખરીદી 21/4/2025થી શરૂ થઈ રહી છે. તો મિત્રો, રાયડો ગુજરાતમાં ખેડૂતોએ 1 લાખ ઉપર નોંધણી કરાવેલી હતી. હવે આની ખરીદી કઈ રીતે થશે, એની આપણને જાણ કઈ રીતે થશે? કારણ કે મોબાઈલથી આપણને જાણ કરવામાં આવશે, એસએમએસથી જાણ થાય છે, સાથે સાથે યાર્ડ દ્વારા યાદી પણ ખેડૂતોની મૂકવામાં આવે છે. મોબાઈલમાં મેસેજ મળતા જે તારીખે યાર્ડ ઉપર માલ લઈ જવાનો હોય અને કેટલો માલ લઈ જવો તે વિગત તેમાં એસએમએસથી આપણને જોવા મળશે. હાલના ટેકાના ભાવની જો વાત કરું તો ચણાનો 1130 રૂપિયા ભાવ છે, જે 20 કિલોનો છે. રાયડાનો એ રીતે જોઈએ તો 1190 રૂપિયા 20 કિલોનો ભાવ છે. હજુ સુધી ખેડૂતોનો કેટલો જથ્થો ખરીદ થશે તે જાહેરાત થઈ નથી, પણ આગળની મગફળી ખરીદી આપણે જે ટેકાના ભાવમાં નાખી હતી એ જોતા ચણાની ખરીદીમાં વધુ થાય અને ખેડૂતો પાસેથી વધુ ખરીદી કરશે એવું લાગી રહ્યું છે. મિત્રો, સરકારશ્રી દ્વારા કેટલીક ખરીદી ગુજરાતમાં કુલ થશે તો જો ચણાની વાત કરું તો 3,36,000 મેટ્રિક ટન ખરીદી ગુજરાતમાંથી કરશે, જેની કિંમત 1903 કરોડ રૂપિયા જેટલી થાય છે. એવી જ રીતે રાયડાની ખરીદી 1,29,000 મેટ્રિક ટનની ખરીદી થાય અને એની કિંમત 767 કરોડ રૂપિયા જેવી થશે. મિત્રો, આ ટેકાના ભાવની ઘણા ખેડૂતો રાહ જોઈ હતી, જેની 21/4 જે જાહેરાત કરવામાં સરકારશ્રી દ્વારા આવી છે. 21/4/2025થી જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરેલા છે એને મેસેજથી જાણ થશે, એટલે નજીકના આપણા જે માર્કેટિંગ યાર્ડ જે છે, જ્યાં ખરીદ કેન્દ્રો જે છે, એ જે કેન્દ્રો ઉપર આપણે જથ્થો પહોંચાડવાનો રહેશે. મિત્રો, ખેતી અને ખેતી બાબતના જ્યારે આપણે વીડિયો આવતા હોય ત્યારે ઘણા બધા વીડિયો આપણે મૂકેલા છે. ટૂંક સમયની અંદર બિયારણ બાબતના વીડિયો આપણા ટૂંક સમયમાં જ રિલીઝ થશે. મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે, જ્યારે ખેતી બાબતના વીડિયો હોય તે તેને ફોરવર્ડ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.